ઊંઝાનાકંથરાવીગામે ક્ષત્રિયસમાજની બહેનોએ પ્રતીકઉપવાસ કરી ભાજપના નેતા પુરસોત્તમ રૂપાલાનો વિરોધ દર્શાવ્યો. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ઠરાવ કરાયો. કંથરાવી ગામના બારોટ સમાજ અને બ્રાહ્મણ સમાજ દ્વારા ક્ષત્રિય સમાજને સમર્થન આપવામાં આવ્યું. કંથરાવી ગામના ક્ષત્રિય સમાજની મહિલાઓએ હાય રૂપાલા, હાય હાય ભાજપ જેવા નારા લગાવ્યા અને મા ભવાનીની સાક્ષીએ શપથ લઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ગામે ગામ અપીલ કરાઈ. મહારાજા શ્રી હિંગળોજસિંહજી વાઘેલા યુવા સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કંથરાવી ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રોષ જોવા મળ્યો હતો અને કહ્યું કે ભાજપને હવે હરાવીને જ જંપીશું અને પ્રતિક ઉપવાસ કરી ખુલ્લો વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ વાઘેલા સૃષ્ટિબા ભરતસિંહ છે. આજે જે રૂપાલાએ અમારા ક્ષત્રિય કુળની નારીઓ ઉપર જે તે કહ્યું છે તેના વિશે હું કહું છું કે આજે સમગ્રમાં આપણે જાણીએ છીએ કે આ ક્ષત્રિયોનું કુળનું આંદોલન શરૂ કરી રહ્યું છે. તે માટે અમે જે રૂપાલાએ નારીના અસ્તિત્વ ઉપર જે અભદ્ર ચૂંટણી રજૂ કરી છે ને, અને જે અમારી ક્ષત્રિય કુળની તમામ નારીઓનું જે લાગણીઓને દુખાવી છે તેના વિશે હું કહું છું કે આપણે પહેલાં મહાભારતના સમયમાં જ્યારે પંચાલીનું શિરહરણ કરવામાં આવ્યું હતું ત્યારે સભામાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો જોઈ રહ્યા હતા, ત્યારે તે જ વખતે દુશાસન જેટલા જ તેઓ પાપના ભાગીદાર હતા. એવી રીતે રૂપાલાની સાથે જે ભાજપના સરકારો ઊભા છે તે જ પણ તેટલા જ ભાગીદાર છે. અને હું કહું છું કે મારા ક્ષત્રિય કુળની દરેક મહિલાઓ, દરેક નારીઓ અને દરેક મતદાન કરનાર દરેક વ્યક્તિ ભાજપ સરકારના પ્રત્યે કદી પણ વોટ આપશે નહીં અને આગામી ચૂંટણીમાં પણ ભાજપ સરકાર પ્રત્યે કદી પણ વોટ આવશે જ નહીં. જય ભવાની.